સમાજના ઘડતરમાં શિક્ષકોના અમૂલ્ય યોગદાનને મૂલવવા માટે દર વર્ષે પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિન ઉજવવામાં આવે છે, ત્યારે Junagadh પોલિટેકનિક કોલેજના પ્રોફેસરની રાષ્ટ્રપતિ એવોર્ડ તરીકે પસંદગી થતા કોલેજના વિદ્યાર્થીઓ સહિત સમગ્ર Junagadhમાં ખુશીનો માહોલ છવાયો છે.
શિક્ષકોને સમાજના સાચા ઘડવૈયા કહેવાય છે. દેશના વિકાસને નવી ઊંચાઈઓ સુધી લઈ જનારા ડોક્ટર્સ, એન્જિનિયર્સ, વૈજ્ઞાનિકો, બિઝનેસમેન, રમતવીરો વગેરેના ઘડતરમાં શિક્ષકની પાયાની ભૂમિકા રહેલી છે. શિક્ષક પોતાના વિદ્યાર્થીને શિક્ષણની સાથે સાથે જીવન ઘડતરના પાઠ પણ શીખવે છે. દેશભરમાંથી આવા શ્રેષ્ઠ શિક્ષકોની પસંદગી કરીને દિલ્હી ખાતે તેમનું રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માન કરાય છે. ત્યારે Gujaratમાંથી Junagadhની પોલિટેકનિક કોલેજના પ્રોફેસર રણજીત પરમારની શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થતાં વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. Junagadhની પોલિટેકનિક કોલેજમાં ઇલેક્ટ્રિકલ વિભાગના હેડ તરીકેની ફરજ બજાવતા પ્રોફેસર રણજીત પરમારે છેલ્લા પચીસ વર્ષમાં પચીસોથી પણ વધુ વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગનું શિક્ષણ આપ્યું છે. વિદ્યાર્થીઓને ભણવામાં સરળતા રહે તે માટે તેઓ લાઈવ ઇન્ટરનેટ અને એનિમેશન સહિતના આધુનિક ઉપકરણો તથા સોશિયલ મીડિયાના માધ્યમથી તેમને શિક્ષણ પૂરું પાડે છે. આ સાથે જ સરકારી ભંડોળનો ખોટો વ્યય ન થાય તથા વિદ્યાર્થીઓને ઓછા ખર્ચે સારું શિક્ષણ મળી રહે તે માટે તેઓ વિદ્યુત પ્રોજેક્ટ માટેની પેનલ્સ જાતે જ તૈયાર કરી વિદ્યાર્થીઓ પાસે પ્રેક્ટિકલ કરાવે છે, જેથી વિદ્યાર્થીઓને થિયરીની સાથે સાથે પ્રેક્ટિકલ જ્ઞાન પણ પ્રાપ્ત થાય.
એક ગુરુકુળ જેવી સિસ્ટમ મેં અહીંયા ઊભી કરવા ટ્રાય કરી છે કે જ્યાં વિદ્યાર્થીઓ આધુનિક ટેકનોલોજી સાથે તો ભણે જ, પરંતુ સાથે સાથે આપણા જે બેઝિક મૂલ્યો છે, સ્વચ્છતા છે, પ્રકૃતિ સાથેનો પ્રેમ છે અને માનવીય મૂલ્યો સાથે આદર ધરાવે. કદાચ આ જ અમારી સૌથી મોટા મોટી વિશેષતા છે કે જેને કારણે, જેમ કે dedication of the faculties and discipline of the students, કે જેને કારણે આજે નેશનલ અને મલ્ટીનેશનલ કંપનીઓ અમારા દ્વાર દર વર્ષે ખખડાવે છે અને અમારા વિદ્યાર્થીઓને સારામાં સારી કહી શકાય એવી નોકરીઓની.
પ્રોફેસર રણજીત પરમારે શિક્ષણની સાથે વિદ્યાર્થીઓના ઘડતરમાં વિશેષ ફાળો આપ્યો છે. આ સાથે જ તેમણે વિદ્યાર્થીઓને અંગત જીવનમાં પડતી મુશ્કેલીઓને દૂર કરવામાં પણ મહત્વનું યોગદાન આપ્યું છે. તેઓ છેલ્લા દસ વર્ષથી મહિલાઓના ઉત્કર્ષ માટે અને તેમને માસિક ધર્મ દરમિયાન પડતી મુશ્કેલીઓના નિવારણ માટે કોલેજમાં સેનેટરી પેડ ઉપલબ્ધ કરાવી રહ્યા છે.
માટે થઈને દરેક લેડીઝ માટે સરના માર્ગદર્શન હેઠળ અમે એક નવતર પ્રયોગ કર્યો છે. દરેક દરેક જે વોશ વોશરૂમ છે, ગર્લ્સ વોશરૂમ, એની અંદર અમે સેનેટરી પેડ્સ રાખેલા છે, એને ડિસ્પોઝ કરવા માટેની વ્યવસ્થા રાખેલી છે અને જેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને ફ્રી ઓફ ચાર્જ.
વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને તેમના ઘડતરમાં પ્રોફેસર રણજીત પરમારના ઉત્કૃષ્ટ યોગદાનને ધ્યાને લઈને સરકારે તેમને શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદ કરી તેમની રાષ્ટ્રપતિ એવોર્ડ માટે પસંદગી કરી છે, જેના પગલે Junagadhની પોલિટેકનિક કોલેજ સહિત સમગ્ર Junagadh ગર્વની લાગણી અનુભવી રહ્યું છે. કેતન ઓઝા, sandesh News, Junagadh.